હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે દ્વિતીય સત્ર વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ Dhoran 2, વિષય ઇંગ્લિશ. તો ચલો શરૂ કરીએ. પ્રશ્ન એ, નીચે આપેલા ચિત્રો સાથે આપેલા નામોના પહેલાં એ અને એ એન આર્ટિકલ્સ મૂકો. તો અગર બાળમિત્રો તમને ખ્યાલ હોય તો એ એન એ કોની સામે લાગે? તો ચલો પહેલાં આપણે એ જોઈ લઈએ. તો એ, ઈ, આઈ, ઓ, યુ આ વોવલ્સ છે અને આ વોવલ્સની સામે એ એન લાગે, એટલે કે એથી બનતા કોઈ પણ સ્પેલિંગ્સ હોય એની સામે એ એન લગાવવાનું, ઈથી બનતા, આઈથી, ઓથી અને યુથી. અને કોઈ કોઈ વાર એના સાઉન્ડ ઉપરથી પણ આપણે જોવું પડે કે એની સામે એ એન લગાવી શકીએ કે નહીં. અને બાકીના બધા બધા જે કોન્સોનન્ટ છે એની સામે એ લગાવવાનો હોય છે. તો જેમ જેમ આપણે કરતા જઈશું એમ તમને ખ્યાલ આવતો જશે. જેમ કે અહીં ટી છે તો એની સામે અ ટેબલ આવે. હવે એ શેમાં આવ્યો છે? એ આવ્યો છે વોવલ્સમાં, તો આપણે એ એન લગાવીશું તો એન એપલ, એવી રીતે એનું બોલાય. હવે આઈ છે, જો અહીંયા ઇંક, I N K, તો શરૂઆત શેનાથી થાય છે? આઈ. તો આઈ શેમાં આવે છે? વોવલમાં. તો આપણે શું લખીશું? An ink pot. પછી છે બી, બી ફોર બોલ. તો બી વોવલમાં આવતું નથી, એ કોન્સનન્ટમાં આવે છે, એટલા માટે એની સામે આપણે એ લગાવીશું. આઈ, તો આઈ શેમાં આવે? વોવલમાં, તો એની સામે એન, એન આયરન. હવે અ બ્રશ, એન ઓનિયન, કારણ કે ઓ પણ વોવલમાં આવે છે. A glass, an axe, an owl. હવે ઓ એ વોવલમાં આવે છે, એના માટે એન. અ શીપ. આઈ, તો આઈ શેમાં આવે? વોવલમાં, એના માટે an ice cream. A hat. E, E પણ વોવલમાં આવે એટલા માટે એન એલિફન્ટ. એ એ વોવલમાં આવે એટલા માટે an aeroplane, an arrow, an engine. હવે અ કાર, એન એગ, કારણ કે ઈ એ વોવલમાં આવે એના માટે an egg. A duck, an eagle, a purse, an ant.
An umbrella. તો યુ પણ શેમાં આવે છે? વોવલમાં આવે છે, જે આપણે જોયું હતું A E I O U. તો યુ શેમાં આવે છે? વોવલ્સમાં, એટલા માટે એની સામે પણ એન લાગશે. અ કેપ અને એન ઓરેન્જ. એની આગળ a cat, a pen, a peacock. Okay, એના પછી બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 1 બ, નીચે આપેલા પ્રાણીઓ પક્ષીઓના અવાજ અંગ્રેજી ઉચ્ચાર સામે તેમના ગુજરાતી અર્થ લખો. બ્લીટ, બ્લીટ માને બે બે કરવું. બીટ કોણ કરે છે? બકરી. નેય, હણહણવું. તો નેય કોણ કરે છે? ઘોડો. મૂ તો ભાંભરવું, તો ગાય કરે છે, હે ને? રોર એટલે કે ગર્જના કરવી, તો રોર કોણ કરે છે? સિંહ. ગ્રન્ટ ડરકવું. બ્રે ભૂંકવું. ક્રો કુકડી કૂક કરવું. મ્યુ મ્યાઉ મ્યાઉ કરવું. એની આગળ પ્રશ્ન 2 અ, બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રાણીઓ અને પક્ષીઓના નામ લખો અને તેમના અવાજના શબ્દો સામે જોડો. તો અહીં તમને બોક્સ આપ્યો છે, એ કયા પ્રાણીનું શું નામ છે તમારે આમાંથી જોઈને વ્યવસ્થિત સ્પેલિંગ્સ લખવાના રહેશે. તો આ કોણ છે? Elephant, an elephant. તો એલિફન્ટ શું કરે છે? ટ્રમ્પેટ. પછી અહીં કોણ છે? લાયન. તો અ લાયન, લાયન શું કરે છે? રોર. એના પછી જોઈએ હોર્સ, અ હોર્સ. હોર્સ શું કરે? ને. પછી અ ડવ, ડવ શું કરે? કૂઝ. એના પછી જોઈએ અ કાવ, કાવ શું કરે? મૂઝ. અ કોક, કોક શું કરે? ક્રોઝ. આગળ અ ડોગ, ડોગ બાર્ક કરે એટલે કે ભસે. A cat, cat meow. A goat, goat કરે બ્લેટ્સ. અ ડોંકી, ડોંકી કરે બ્રે. અ પિગ, પિગ શું કરે? ગ્રન્ટ. એના પછી અ ડક, ડક શું કરે? ક્વેક. અ ક્રો, ક્રો શું કરે? કાઉઝ. અને છેલ્લે અ હેન, હેન શું કરે? ક્લક્સ.
પ્રશ્ન 2 બ, નીચે આપેલા ચિત્ર જોઈ ધીસ અથવા ધેટનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. લેસન 9. અહીં તમને ધીસ અને ધેટનો ઉપયોગ કરવાનો રહેશે, જેમાં ધીસ એટલે કે જે પણ આપણા નજીક વસ્તુ હોય એને કહેવાય ધીસ અને જે આપણાથી દૂર હોય તો એને કહેવાય ધેટ. બરાબર? આ કેવી દેખાય છે તમને? નજીક દેખાય છે, એટલા માટે આપણે અહીંયા લખીશું this. This is a table. અહીં કેટ ક્યાં છે? બહુ બધી દૂર છે, એટલા માટે અહીં લગાવીશું આપણે that. That is a cat. હવે આ કેપ ક્યાં છે? નજદીક, તો આપણે લખીશું this is a cap. અને આ એન અમ્બ્રેલા ક્યાં છે? દૂર છે, તો આપણે શું લખીશું? That is an umbrella. હવે એક્સ ક્યાં છે? આપણા જોડે નજીક, તો this is an axe. અને ટ્રી ક્યાં છે? દૂર. આ ઝાડ દેખાય છે ને દૂર, તો એના માટે અહીં શું લગાવવાનું? That. That is a tree. આ હેન ક્યાં છે? ચલો બતાવો તો, નજદીક છે કે નહીં? તો હવે શું લખીશું અહીંયા? Yes, this. This is a hen. જો હવે, હે ને, this is a hen. અને આ આઉલ ક્યાં છે? દૂર, તો that is an owl. હવે આ બસ ક્યાં છે? હવે આ બસ દૂર છે, તો અહીંયા શું મૂકવું પડશે? That. That is a bus. અને this is a fox. Apple ક્યાં છે? નજદીક, તો શું આવશે અહીંયા? ચલો બોલો જલ્દી. તો અહીંયા આવશે this is an apple. અને આ ખુરશી ક્યાં છે? બહુ દૂર છે. ખુરશીને શું કહેવાય? ચેર. તો શું લખીશું? That is a chair. પ્રશ્ન 3 અ, નીચે આપેલા ચિત્ર જોઈ ધીસ અથવા ધેટનો ઉપયોગ કરીને વાક્ય લખો. તો અહીં તમારે વાક્ય એટલે કે એક સેન્ટેન્સ બનાવવાનું રહેશે. અહીં પહેલાં તો આપણે જોવાનું રહેશે કે આ કાઇટ ક્યાં છે? તો આ કાઇટ દૂર છે, તો એના માટે આપણે શું લખવું પડે? That is a kite. તો અહીં બાળમિત્રો તમારે સ્પેલિંગ્સ મોઢે કરવા પડશે, કાઇટનું સ્પેલિંગ યાદ રાખવું પડશે. એવી રીતના આગળ જોઈશું. આ બોટ ક્યાં છે? તો આ બોટ છે દૂર, તો આપણે શું લખવું પડશે? That is a boat. બોટનું સ્પેલિંગ શું છે? BOAT, boat. એના પછી આ હેટ, તો હેટ ક્યાં છે? હેટ પણ દૂર છે, તો આપણે શું લખીશું? That is a hat.
એના પછી જોઈએ ટેપ. ટેપ ક્યાં છે? નજદીક. એટલા માટે આપણે શું લખવું પડશે? This. This is a tap. આ તમને આ જે ચકલી દેખાય છે ને, નળ ચકલી, એને ઇંગ્લિશમાં શું કહેવાય? ટેપ. TAP, tap. યાદ રાખવાનું, હા. હવે આને શું કહેવાય? એન્ટ. એન એન્ટ, હે કે નહીં? તો આ ક્યાં છે? દૂર. તો આપણે શું લખીશું? That is an ant. આ એગ ક્યાં છે? નજદીક. એટલા માટે શું લખવાનું? This is an egg. અને આ કાઉ દૂર છે, એટલા માટે that is a cow. પ્રશ્ન 3 બ, નીચે આપેલા ચિત્રોના અંગ્રેજી નામ સાથે એ કે એ એન એનનો ઉપયોગ કરી એન્ડ વડે જોડો. બરાબર? તો તમારે ફરીથી અહીંયા સ્પેલિંગ્સ યાદ રાખવાના રહેશે. અને શું કહેવાય? બુક. પણ શું લગાવવું પડશે એની સામે? અ કાં તો એન. તો અ બુક અને અ બેગ. તો અને માટે શું લગાવવું પડે? એન્ડ. તો આપણે કઈ રીતે લખીશું? A book and a bag. અહીં શું છે? બેટ અને બોલ. તો આપણે કઈ રીતે લખીશું? ચલો મને બતાવો, કમેન્ટમાં જરૂરથી લખો. A bat and a ball, હે કે નહીં? ચલો જોઈ લઈએ. જો, a bat and a ball. એના પછી શું છે? એગ અને હેન. તો કઈ રીતે લખીશું? એન એગ, હે ને? તો એન લગાવવાનું ભૂલવાનું નહીં. An egg and a hen. એના પછી છે a cat and a dog, a crow and an owl, a cow and a pig. દેખાય છે? આમાં this, that કશું કરવાનું નથી. ખાલી આ બે જણા છે, એને શેનાથી જોડવાનું છે આપણને? એન્ડથી. બરાબર? અહીં શું દેખાય તમને? ગન અને એરો. તો હવે એને કઈ રીતે લખીશું? A gun and an arrow. આગળ આને શું કહેવાય? TOP, ટોપ. હા, અને TOP ટોપ અને TAP tap. Tap માને ચકલી, નળ, પાણીનો નળ, બરાબર? અને TOP ટોપ એટલે ભમરડો. મિસ્ટેક કરવાની નહીં. A top and a pin, બરાબર? એના પછી જોઈએ a hat and a fan.
હવે આ કપ અને જગ, તો શું લખીશું? A cup and a jug. હવે આ છે પોટ અને આ છે કોટ, તો ચલો, a pot and a cot. પહેલું એન એક્સ, તો એક્સની સામે એન લગાવવાનું ભૂલવાનું નહીં. An axe and a pen. અને last, a car and a bus. Okay, થોડી આમાં પ્રેક્ટિસ કરવી પડશે, પણ બાળમિત્રો, ચોક્કસથી તમને આવડી જશે. ચલો, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાર અ, નીચે આપેલા રંગોના સ્પેલિંગ સામે તેમના અંગ્રેજી ઉચ્ચાર લખો. તો આ શેનું સ્પેલિંગ છે? ORANGE, orange. તો orange, PINK, pink, RED, red, BLACK, black, GREEN, green, BROWN, brown, PURPLE, purple, YELLOW, yellow. પ્રશ્ન ચાર બ, શબ્દને આપેલા ક્રમ પ્રમાણે અંગ્રેજી સ્પેલિંગ લખી કોયડો પૂરો કરો. પહેલું છે પીળો. પીળો એટલે આપણે ઇંગ્લિશમાં શું કહીશું? યલો. લીલો એટલે ગ્રીન, ભૂરો એટલે બ્લુ, કથ્થઈ એટલે બ્રાઉન, કાળો એટલે બ્લેક, નારંગી એટલે ઓરેન્જ, ગુલાબી એટલે પિંક, સફેદ મીન્સ વ્હાઇટ, લાલ રેડ, જાંબુડી મીન્સ પર્પલ. ઓકે, તો આપણને પહેલાં તો ખ્યાલ આવી ગયો. હવે આપણે એના સ્પેલિંગ્સ લખવાના. પહેલું કયું છે? પીળો. પીળો એટલે આપણે શું લખવું પડશે? Yellow, YELLOW, yellow. પછી green, GREEN, green. Blue, BLUE, blue. Four number, four નંબરમાં શું આવશે? BLACK, black. Okay, sorry, B four number brown છે, BROWN, brown. અને five number black. Six number છે orange, ORANGE, orange. હા, પછી સેવન નંબર છે pink, PINK, pink. Eight number છે વ્હાઇટ. તો વ્હાઇટ ક્યાં છે? આ રહ્યો, WHITE, white. Okay, nine number RED, red. અને last 10, purple, PURPLE, purple. Done.
પ્રશ્ન નંબર 4 ક, બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ચિત્રોના નામ લખો. અહીં તમને સ્પેલિંગ મોઢે કરવાની જરૂર નથી, પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે કોને શું કહેવાય. તો અગર તમને ખબર હોય તો તમારે ખાલી આમાંથી સ્પેલિંગ શોધી શોધીને લખવાના રહેશે. પહેલું શું છે? તો સ્વેટર. તો સ્વેટરનું સ્પેલિંગ અહીં લખ્યું છે SWEATER, sweater. પછી frock, FROCK, frock. Trouser, TROUSERS, trousers. Skirt, SKIRT, skirt. Shirt, SHIRT, shirt. Scarf, SCARF, scarf. Shoes, SHOES, shoes. Rain coat, RAIN, rain, COAT, coat. Watch, WATCH, watch. Socks, SOCKS, socks. Bangles માને બંગડી, BANGLES, bangles. Belt, BELT, belt. Pencil, PENCIL, pencil. Compass box, COMPASS, compass, BOX, box. Bench, BENCH, bench. Duster, DUSTER, duster. Chair, CHAIR, chair. Chalk, CHALK, chalk. Book, BOOK, book. Bag, sorry, bag, BAG, bag. Blackboard, BLACK, black, BOARD, board. Water bottle તો WATER water, BOTTLE bottle. Table, TABLE, table અને cup board, CUP cup, BOARD, board. તો અગર બાળ મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જરૂરથી સ્પેલિંગ્સ હમણાંથી મોઢે કરવા લાગી જાઓ તો ચોક્કસથી તમારો પેપર સરસ જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.